ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran5 વિષય ગણિત ચેપ્ટર નંબર જે 2 આપણે જોતા હતા કે આકાર અને ખૂણા, એની સમજણ આપણે મેળવતા હતા. તો એમાં ભાગ 1 આપણે જોયો. હવે ભાગ 2માં આપણે આગળ સમજૂતી મેળવીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આપણે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, શરૂઆતમાં લખવાનું હતું કે ખૂણાના પ્રકાર કે લઘુકોણ હોય એ 60 અંશ હોય, કાટકોણ એ 90 અંશનો અને ગુરુકોણ 120 અંશ. આ રીતને ખૂણાના ત્રણ પ્રકાર છે, તમારે નોંધી લેવાનું. પછી એમાં બાજુ આવે તો બાજુના પ્રકાર સમબાજુ આવે, સમદ્વિબાજુ આવે અને વિષમ બાજુ આવે, આમ ત્રણ બાજુ આવે. હવે કાટકોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 90 અંશ હોય તેને કાટકોણ કહે છે. એટલે 90 અંશનો જે ખૂણો બનતો હોય એને કાટકોણ કહેવાય. પછી લઘુકોણ કે જે ખૂણાનું માપ 90 અંશ કરતાં ઓછું હોય તો એને લઘુ એટલે નાનું થાય, એટલે 90 અંશથી નાનું હોય એને લઘુકોણ કહેવાય. અને ગુરુ એટલે મોટો, કે જે ખૂણાનું માપ 90 અંશ કરતાં વધારે હોય તેને ગુરુકોણ કહેવાય છે. કાટકોણ કોને કહેવાય? તો કે 90 અંશનો ખૂણો જે બનાવતું હોય 90 અંશ હોય એ. પછી લઘુ એટલે કે 90 અંશ કરતાં ઓછું એટલે લઘુ, અને 90 અંશ કરતાં વધારે એટલે એ 120નો ખૂણો આપણે માપતા હોઈએ છીએ એને ગુરુકોણ કહેવાય. પછી સમબાજુ અને સમદ્વિબાજુ અને વિષમ બાજુ એ કોને કહેવાય બાજુ? કે જે આકાર એની બધી બાજુ સરખી હોય એટલે કે સરખી હોય એને સમ બાજુ કહેવાય. એટલે સમ એટલે બધું સરખું, કે જે આકાર હોય આપેલો એની બધી બાજુ સરખી થતી હોય તો એને સમ બાજુ કહેવાય. આપણે મોહિની ને રોહિણી જે બનાવતી હતી આકાર, એમાં બધી બાજુ સરખી થતી હતી, એ જોયું છે તમે. અને સમદ્વિબાજુ કે જે આકાર હોય એની બાજુ, જે આકાર હોય એની કે બે બાજુ સરખી થતી હોય એને સમદ્વિબાજુ કહે છે. જે આકાર હોય એની કે જે બે બાજુ સરખી થતી હોય એને સમદ્વિબાજુ કહેવાય. પછી વિષમ બાજુ કે જે આકારોની બધી બાજુ જુદી હોય તેને વિષમ બાજુ કહે છે. વિષમ બાજુ કોને કહેવાય? કે જે આકારોની બધી બાજુ કે જુદી જુદી હોય એને વિષમ બાજુ કહે છે. પછી એક ખાસ નોંધ છે કે આકારોમાં કે ખૂણાઓ અલગ અલગ હોય કે અલગ અલગ માપના ખૂણા હોય એટલે તેથી એકાબીજાથી આકારો અલગ પડે છે. આપણે અહીંયા પહોંચ્યા હતા આગળ, તો હવે ત્યાંથી જોઈએ થોડુંક આપણે. ખૂણો તપાસવાનું સાધન, કે આપણે સમાન ખૂણાઓ કેવી રીતે બનાવી શકીએ, એટલે બનાવીએ છીએ. સમાન એટલે સરખા, કે સરખા ખૂણા કેવી રીતે બનાવીએ છીએ? તો ચાલો આપણે ખૂણો તપાસવાનું સાધન બનાવીએ. કે તમારી કંપાસ પેટીમાં રહેલા વિભાજક દ્વારા પણ ખૂણો તપાસી શકાય. એટલે કંપાસ પેટીમાં જો આ રીતનું સાધન આવે છે એને વિભાજક કહેવાય. એક પરિકર આવે એને માપકોણ આવે છે, માપવાનું આપણે કહીએ છીએ એને.
આપણી ભાષામાં, ગણિતની ભાષામાં નહીં. કે આગળ જોઈએ. આમાં જો આ બે બાજુ અહીંથી અહીંથી ખૂણ આપણે માપી શકીએ. હવે કાર્ડ બોર્ડની શીટમાંથી બે પટ્ટી કાપવાની છે. તેને ડ્રોઈંગ પિન અથવા આપણે જે પિન હોય, આપણે સ્કૂલમાં જે હોય, એની મદદથી એવી રીતે લગાડો કે પટ્ટીઓ સરળતાથી ફેરવી શકાય. પિન અહીંયા મારીશ, આ પટ્ટી ફરે, આન પાય જાય, આમ જાય, આ આન પા જાય, આન પા જાય. રેડી? આ રીતે રોહિણી અને મોહિની ખૂણો તપાસવાનું સાધન લઈ તેમના વર્ગની જુદી જુદી વસ્તુઓના અલગ અલગ ખૂણા માપવા લાગી. એટલે વર્ગખંડ એટલે આપણે રૂમમાં જે આપણો રૂમ હોય તે. રોહિણીએ ગણિતની ચોપડી તથા પેન્સિલ બોક્સના ખૂણાઓ માપ્યા. ખૂણો તપાસવાના સાધનને જુઓ કે તે અંગ્રેજી અક્ષર એલની જેમ ખુલે છે. આ તપાસવાનું સાધન છે, એ અંગ્રેજી એલ હોય ને એ રીતે ખુલે છે. હવે ગણિતની જે ચોપડીમાં પછી એને એલ આકાર થાય. જો અહીંથી આમ એલ આકાર હોય, એ કાટકોણ થાય. આ કાટકોણ છે, તેને આપણે અક્ષર એલની જેમ ઓળખીએ છીએ. એટલે આમ આ રીતે જે થતું હોય એને કાટકોણ થાય. જો બીજું મધમાખીનું આ જો એલ આકાર છે, જોયું? આ ચોપડીમાં એલ આકાર છે. આ રીતે આને કાટકોણ થાય. જે એલ આકાર થતો હોય એક કાટકોણ, એ યાદ રાખશું. તમારો ખૂણો તપાસવાનું સાધન લઈ આજુબાજુની વસ્તુઓના ચિત્ર બનાવો, જેમાં ખૂણો તપાસવાનું સાધન અક્ષર એલની જેમ ખુલે. શું તમે ચોક્કસ કહી શકો કે આ બધા કાટકોણ છે? તો કે હા. આપણે એક ટેબલ જોઈએ, આ રીતે બનાવીએ. આ સાધનથી આપણે માપશું. પછી આ ટેબલ થઈ ગયું. રેડી? હવે એમાં જો અહીંયા ખૂણો એલ આકાર બને, અહીંયા એલ આકાર થાય, અહીંયા થાય અને અહીંયા એલ આકાર થાય. પછી ખુરશી લઈ લઈએ આ રીતે, તો એમાં જો અહીં બની ગયો, અહીંયા બને ઉપર એલ આકાર. આમ આ કાટકોણ થાય. એટલે એવી તમારે ચિત્ર દોરવાના છે અને કાટકોણ થાય છે કે નહીં જોવાનું છે. હવે મહાવરો છે કે ચિત્રમાં આપેલા ખૂણા જોઈને કોષ્ટક પૂર્ણ કરો. એટલે કાટકોણ હોય તો કાટકોણ, કાટકોણથી મોટો અને કાટકોણથી નાનો. તો કે પેલું કાતર આકાર આપ્યો છે, તો જો એમાં આ આકાર છે, તો એ કાટકોણથી નાનો આકાર બને છે. એલ આકાર નથી થતો, બરાબર? એલ જેવો થવો જોઈએ ને, એલ નથી થતો, એટલે કાટકોણથી નાનો. પછી આ કાટકોણ છે, જો આ એલ થાય છે, આમ કરીને સરખું માપો ને એટલે ખ્યાલ આવી જાય. એટલે આ કાટકોણ. પછી પતંગમાં છે, તો કે આ કાટકોણ બનશે આમાં. પછી આ કાટકોણથી મોટો થશે, જોવું ત્યાં ખ્યાલ આવી જાય. પછી બીજું છે એ કાટકોણથી મોટો, એટલે આ રીતે થશે. હવે સુખમને ઘણા બધા ખૂણાથી આ ચિત્ર બનાવ્યું, એટલે તમારે ખૂણા બધા શોધવાના છે આમાં.
એમાં શું સમજૂતી છે? તો કે નિશાન કરવા રંગીન પેન્સિલનો ઉપયોગ કરવાનો છે. કાટકોણને કાળા રંગથી, એટલે કાટકોણ એલ આકાર થતો હોય એને કાળા રંગથી કરવાનું. પછી કાટકોણથી જે મોટો ખૂણો હોય એને લીલા રંગથી અને કાટકોણથી જે નાનો ખૂણો હોય એને વાદળી રંગથી આપણે નિશાન કરશું. હવે નીચે દર્શાવેલ ખૂણાની આસપાસ તમારી પસંદગીનું કોઈ ચિત્ર દોરો. કયા પ્રકારનો ખૂણો છે તે પણ લખો. પહેલું આકૃતિમાં દર્શાવ્યું છે. જો મગરનું ચિત્ર છે, એમાં કાટકોણથી નાનો ખૂણો બને છે. પછી આમાં તમારે ચિત્ર બનાવવાનું છે. તો હવે આપણે ચિત્ર જો આ પતંગ આકાર, આ ચિત્ર છે ને, આ આકાર એનું બનાવીએ. આ રીતે પતંગ બનાવાય, આ રીતે પતંગ થાય, એમાં કાટકોણ થાય આ રીતે. હવે બધા જો આકાર થાય ને, એક કાટકોણ છે, બીજું ચિત્ર છે એમાં આ કાટકોણ થાય છે ખૂણો, આ મોટો ખૂણો થાય છે કાટકોણથી, આ કાટકોણથી નાનો થાય અને આ કાટકોણથી નાનો થશે. આમાં તમારે ચિત્ર બનાવીને કાટકોણ પ્રમાણે માપવાનું છે. કાટકોણ થાય છે કે મોટો થાય છે કે નાનો થાય છે એ આમાં ચિત્ર બનાવવાનું થશે. હવે પ્રવૃત્તિ છે કે એક ચોરસ એટલે કે સ્ક્વેર કહેવાય ચોરસને, કે કાગળનો ટુકડો લેવાનો આવો, રેડી. પછી તેને અડધી ગડી વાળી દો, એટલે આ રીતનું કાગળ થયું એટલે એના વચ્ચેથી આમ વાળી દેવાનું, એટલે આવું થઈ જાય છે. તેને ફરીથી એક વખત ગળી વાળી દો, એટલે આ ગળી આ તમે વાળી દીધો એટલે પાછું આમ ગળી પાડવાનું, અહીંથી આમ વાળવાનું, એટલે જો આવું થઈ જાય, પાકેટ જેવું થઈ જાય. છેલ્લે વાળેલી ગળી ખોલો કે જેથી કાગળ અડધો વળેલો દેખાય, એટલે આ પાછું આમ ખોલી નાખવાનું એટલે આવો દેખાય. રેડી. પછી કોઈ એક ખૂણો લઈ તેને ત્રુટક રેખા પર ગડી વાળો, એટલે ખૂણો છે ને આ રેખા છે એનો આ ખૂણો લઈને વાળવાનો છે, એટલે જો આ રીતનો ખૂણો થઈ ગયો એટલે એલ આકાર થયો, એલ આકાર થઈ ગયો એટલે કાટકોણ થયો. હવે આમાં અલગ અલગ આકાર બને કે જો કાટકોણ પર તેમને કાગળ પર તેમને કાટકોણ દર્શાવતી રેખા, કે કાટકોણથી નાનો ખૂણો, કાટકોણથી મોટો અને કાટકોણ, આ રીતે ખૂણા બને છે. દરેક પ્રકારના ખૂણા જુઓ અને તેમને અલગ અલગ રંગથી દર્શાવવાના છે, હવે પ્રવૃત્તિ છે તમારા શરીર સાથેના ખૂણા. તો તમે આ ખૂણા બનાવી શકો છો એટલે તમને વિદ્યાર્થી મિત્રો પૂછે છે તો કે હા. તમારા હાથથી કાટકોણ, એટલે જો આ હાથ રહ્યો ને અહીંયા કાટકોણ થાય છે આમાં અમાં. પછી બીજો કે તમારા પગથી કાટકોણથી નાનો ખૂણો, એટલે તમારા પગ હોય એનાથી નાનો કાટકોણ, તો આ જો ડાબો પગ છે એ વધારે વાળી દે એટલે કાટકોણથી નાનો ખૂણો બને. પછી તમારા હાથથી કાટકોણથી મોટો ખૂણો હોય તેવો, એટલે હાથથી મોટો હોય તેવો, તો કે જો અહીંયા બને છે, આ હાથ છે અને કાટકોણથી મોટો. પછી તમારા શરીરથી કાટકોણથી મોટો હોય તેવો ખૂણો, તમારા શરીરથી, તો કે આ પગ છે અહીંયા કાટકોણથી મોટો ખૂણો બને છે આ રીતે.
આના જેવા ચિત્રો કે સળીની મદદથી તમારે નોંધપોથીમાં દોરવાના છે. અહીં આપણે ભાગ નંબર 2 એ પૂર્ણ કરીએ છીએ. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ ભાગ 3માં. તો ભાગ 1ની લિંક નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. તો હવે ભાગ 3માં મળીએ.